બોલો ને દાદા, શું મનાઈ છે? અહીંયા આવવાની મનાઈ છે એટલે શું કામ મનાઈ છે? ફરવા માટે ને? તો કામ તો ચાલે છે, પણ અહીંયા તો આપણે ખાલી આ જોઈએ છે કે આ પાણી છૂટે છે કેમ? તળાવનું પાણી આમાં જાય છે ને, તો કેમ છૂટે છે તળાવનું પાણી? ખબર છે તમને? નથી? તળાવનું પાણી છૂટે, આમાંથી પાણી અહીંયા જાય છે ને, બસ એ જ ખાલી અમે શૂટિંગ કરવા આવ્યા છે ને, હમણાં નીકળી જશું, ચિંતા ના કરો. પણ આ તો ક્યારનું, કેદી બનશે ખબર છે? અજાણ્યા નથી, અહીંના નાગરિક જ છીએ ને. હા, આપણા ટેક્સના પૈસા જ બને છે, એટલે અમે ખાલી અહીંયાથી જોવા જ આવ્યા છે. ચિંતા ના કરો, તમે ત્યાં બેસો, અહીંયાથી અમે પાછા વળ્યા જશું. જી જી, જય હિન્દ, જય ભારત. મિત્રો, આ વિડીયો બધા સુધી પહોંચાડજો, જુનાગઢની જનતા સુધી ખાસ પહોંચાડજો, કારણ કે આજે હું તમને જગ્યા બતાવું છું ને, આ જે જગ્યા છે ને, આ જગ્યા એ જગ્યા છે નરસિંહ મહેતા સરોવર. જુનાગઢ સંતોની ભૂમિ છે, મહંતોની ભૂમિ છે, અને આ ભૂમિનું એક એવું કવિ નરસિંહ મહેતાનું યાદગાર સંભારણું એટલે નરસિંહ મહેતા સરોવર. આ નરસિંહ મહેતા સરોવરનું બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે અને આ કામ આમ તો 2024માં પૂરું થવાનું હતું. જે આપણા રેકોર્ડ્સ જોઈએ, જે જાહેર થયેલા ન્યૂઝ છે, જે જાહેર થયેલું દરેક આ રિલેટેડ જે પણ રેકોર્ડ્સ છે, એમાં 60 કરોડથી વધારેનો ખર્ચ આ બ્યુટિફિકેશનમાં કરવામાં આવ્યો છે. અને આજે અમે અહીંથી નીકળતા હતા તો મારું ધ્યાન ગયું કે ભાઈ અહીંયા પાણી છોડવામાં આવે છે તળાવમાંથી, એટલે ખાસ કરીને અમે લાઈવ કર્યું છે. કારણ શું છે એ પણ હું તમને જણાવું, કારણ કે પાણી છૂટ, તળાવનો મતલબ શું હોય કે ભાઈ પાણીનો સંગ્રહ કરવો. અને ખાસ તમને બતાવી દઉં, અહીંથી પાણી છોડવામાં આવે છે, જો તમે જોઈ શકો છો, પાણી છોડવામાં આવી રહ્યું છે અને અહીંયા આ લોકોનું કામ ચાલુ છે, અહીંયા કામ કરી રહ્યા છે. સવાલ એ છે કે જુનાગઢની જનતાના માટે આ તળાવનું જે મહત્વ છે ને, ખૂબ મહત્વ છે. નરસિંહ મહેતા સરોવરનું જે મહત્વ છે ને, એ પહેલેથી ખૂબ મહત્વ રહેલું છે. બ્યુટિફિકેશનનું કામ 60 કરોડથી પણ વધારે, જે મારા ધ્યાનમાં છે, 60 કરોડથી પણ વધારે ખર્ચ આ તળાવને સુંદર બનાવવા માટે, એટલે કે બ્યુટિફિકેશન કરવા માટે ખર્ચવાનો બજેટો બહાર પડ્યા છે, પણ આજે આપણે પરિસ્થિતિ એ સમજવાની છે કે 2024માં કામમાં પૂર્ણ થઈ જવું છે. આખું તમને હું રાઉન્ડ ફરીને બતાવું ને, આખું રાઉન્ડ ફરીને, તોય તમને ખબર પડશે કે આ કામ ક્યારે પૂર્ણ થશે. એનાથી પણ વિશેષ વાત મારે એ કરવી છે કે આ પાણી, એક તો આપણે સૌ જાણીએ છીએ આ પાણીનો દુરુપયોગ શા માટે થઈ રહ્યો છે, શું કામે આ પાણી ગટરમાં વહેડાવવામાં આવે છે, આ પાણી જે છે એ આવી રીતે વેસ્ટ કરવામાં આવી રહ્યું છે, શું કામે? એનો જવાબ આજે કોણ આપશે? તંત્ર આપશે. હું તમને જણાવી દઉં કે આ પાણી જે લોકો આના તળાવના આધાર ઉપર, જેના ભૂગર્ભમાં જળ જે સંગ્રહ કરવાની જે ક્ષમતા છે એ આજુબાજુમાં ઘણા બધા વિસ્તારો છે જે આના ઉપર નિર્ભર છે. તળાવના પાણીના કારણે ઘણા બધા નિર્ભર છે. અને સવાલ એ ઉઠે છે કે પાણી છોડવાથી ફાયદો કોને? આ પાણી શું કામ બગાડી રહ્યા છે? પાણી છોડવાથી ફાયદો કોને? આ તમે પાણી જોઈ રહ્યા છો કેટલી ખરાબ રીતે પાણી તળાવનું વહી રહ્યું છે. તો સવાલ એ ઉઠે છે કે પાણી છોડવાથી ફાયદો કોને છે? હું આપને જણાવી દઉં, બે ત્રણ રસ્તા હોઈ શકે કે આની પહેલા પણ જ્યારે તળાવનું કામ ચાલુ હતું અને ભયંકર વરસાદ આવ્યો ત્યારે ઘણો બધો વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો. પરંતુ હવે તો એ પ્રશ્ન છે નહીં, કારણ કે તળાવ ત્યારે કામમાં હતું. આજે તળાવમાં પાણી ભરેલું છે, તમે જુઓ, આજે તળાવમાં પાણી ભરેલું છે, પણ આ પાણીને ખાલી કરવામાં આવી રહ્યું છે. પણ ખબર નથી પડતી કે ફાયદો કોને છે, ફાયદો કોને છે એ જ ખબર નથી પડતી. હું આપને સ્પષ્ટ રૂપમાં જણાવી દઉં કે આ જે ચાલી રહ્યું છે, એક જ મિનિટ ચાલુ રાખજો. આ તળાવમાં પાણી ભરેલું છે અને અહીંયા પાણીનો બગાડ થઈ રહ્યો છે. મતલબ પાણી ભરાય, તળાવનો મતલબ શું થાય કે પાણીનો સંગ્રહ કરવો. સીધો સીધો મતલબ શું થાય? તળાવ શું કામ બનાવીએ આપણે? તો કે પાણીનો સંગ્રહ થાય. જે પાણી ચોમાસા પછી આજુબાજુના વિસ્તારોમાં, જે લાગુ પડતા વિસ્તારોમાં જ્યાં પાણી પહોંચ્યું નથી, ઘણા બધા જુનાગઢના વિસ્તાર એવા છે કે જેમાં હજી ભૂગર્ભ પાણીની લાઈનો પણ નથી પહોંચી. આવા જે વિસ્તારો છે, આ સંગ્રહ થયેલા પાણીમાંથી એ લોકોને જળ મળી રહે, પાણી મળી રહે એના માટે હોય છે. હવે અહીંયા પાણીનો બગાડ થઈ રહ્યો છે. તો મેં તમને જે રીતે વાત કરી કે આની પહેલા જ્યારે તળાવ બનતું હતું ત્યારે ઉપરથી જે પાણી આવતું હતું, જેમ કે ગિરનારથી, દાતારથી જે બધા પાણી આવતા હતા, એ પાણીનો કંઈ નિકાલ નહોતો. એના કારણે જુનાગઢ પાણીમાં ડૂબ્યું હતું. જુનાગઢની ઘણી બધી સોસાયટીઓ જે નીચા તળમાં આવેલી છે એ સોસાયટીઓ ડૂબી હતી. પણ આજે સવાલ એ ઉઠે છે કે હવે તો પાણી અહીંયા સંગ્રહ થાય છે, તો એ પાણી ત્યાં ભરાવાનો કોઈ સવાલ નથી આવતો. એટલે કોઈને પાણી ભરાય છે એના માટે તો અહીંથી પાણી વેસ્ટ કરવાનો કોઈ મતલબ નથી. તો આ જે વસ્તુ છે આપણે ખાસ કરીને તંત્રએ આ વસ્તુની ફોડ પાડવાની જરૂર છે અને ખુલાસો કરવાની જરૂર છે કે તમે પાણી બગાડી શું કામે રહ્યા છો, તમે પાણીનો બગાડ દુરુપયોગ શું કામ કરી રહ્યા છો, આનાથી નુકસાન કોને થશે? કે જ્યારે પાણીની તંગીઓ થશે, જ્યારે પાણી નહીં હોય તો આ જે તળાવનું પાણી જે લોકો માટે કામમાં હતું, જે લોકોના ઉપયોગ માટે કામમાં હતું, એના માટેનું જે પાણી છે એ પાણી આપણે અત્યારે બગાડી રહ્યા છીએ. અહીંયા સવાલ એટલો ઉઠે છે કે ક્યાંક મને એવું લાગે છે, અને હું દાવા સાથે કહું છું, ક્યાંક મને એવું લાગે છે, હું દાવા સાથે કહું છું કે આજે તળાવનું પાણી છે ને, હું દાવા સાથે એટલા માટે કહું છું કે એક તો પહેલી બ્યુટિફિકેશનનું કામ 2024માં પૂરું થવાનું હતું, હજી સુધી થયું નથી. હજી મને આશા નથી કે આ લોકો હવે કંઈ ટૂંક સમયમાં બ્યુટિફિકેશનનું કામ પૂરું કરીને આપે. પાણીનો બગાડ કરી રહ્યા છે, એની પાછળનું રાજકારણ જે હોય તે, પરંતુ મને એટલી ખબર પડે છે કે તળાવનો મતલબ તળાવ એટલા માટે જ બનાવવામાં આવે છે. અને આ તો એક કહેવાય ને કે હૃદય જેવું છે એક પાણીનું. આ જુનાગઢના એ ઘણા વિસ્તારો આનાથી પ્રભાવિત છે, આ પાણી ઉપર નિર્ભર છે. તો આ જે પાણીને આવી રીતે બગાડી દેશે તો એનાથી નુકસાન થશે કે કાલે પાણીની તંગીઓ આવશે, લોકોને પાણી મળશે નહીં. અને બીજી વસ્તુ કે જે પાણી ભરાવાના પ્રશ્નોને લઈને જો આવું કરતા હોઈએ, બે વસ્તુ છે, આપણે બે પાસામાં વિચારી લઈએ કે પાણી ભરાવાના પ્રશ્નને લઈને કરતા હોય તો આમાં 100% મેનેજમેન્ટ એટલે કે મહાનગરપાલિકાનો જે કાર્ય કરવાની જે પદ્ધતિ છે, જે કાર્ય કરવાની ખોખલી નીતિ છે, આ કદાચ એને છુપાવવા માટે પણ કરતા હોય. એક વસ્તુ સમજો કે વરસાદનું પાણી આમાં ભરાશે તો પાણી ઓવરફ્લો થશે તો એની તો નિકાલનો રસ્તો હોય જ છે, પણ ઓવરફ્લો નથી થતું છતાં પણ વાલ ખોલી અને આ પાણીને એમના ગંધારા પાણીમાં વહેવડાવવામાં આવી રહ્યું છે. તો આમાં ક્યાંક ને ક્યાંક એ લોકોની પોલમ પોલ, કારણ કે ઘણી બધા કાળવાઓના પાણી પણ આમાં મળતા હોય છે, ઉપરથી આવતા પાણી પણ આમાં ભળે છે. તો ક્યાંક આ લોકોએ પોતાના પ્રોજેક્ટમાં માત્ર પૈસાની લાણી કરી છે, કોઈ વ્યવસ્થા નથી સાચવી, જેથી કરીને જુનાગઢને એને ડર હોય કે હજી વરસાદ વધુ થઈ જશે તો જુનાગઢના એ વિસ્તારો ડૂબી જશે. જો આવું હોય, અને આ ડર સાચો પણ છે, ઘણા કોર્પોરેટરોના મેં લેટરો પણ વાંચ્યા છે કે એ લોકો દિવાલને લઈને, એક દિવાલ છે જે દિવાલને લઈને કાળવા પાસે જે દિવાલ છે એને લઈને કહે છે કે દિવાલ ઊંચી કરો, દિવાલ નીચી કરો, આવો બાય રેકોર્ડ છે, લેટરો છે. મતલબ કે ભાજપના કોર્પોરેટરોને પણ એવો ડર લાગી રહ્યો છે કે ભ્રષ્ટાચારમાં આજે બાંધકામ શાખાના અધિકારીઓ હોય કે બાંધકામ શાખામાં આવતા જે પણ કઈ લોકો હોય, આ લોકોએ કોઈ પણ જાતના પ્રોજેક્ટને સફળતા આપે એવા કોઈ પણ જાતના પ્લાન વગેરે બનાવ્યું હોય એવું મને લાગે છે. કારણ કે જો ડર ન હોય તો પાણી છોડવાથી ફાયદો કોને છે? કોઈને ફાયદો નથી. પાણીનો સંગ્રહ થાય છે તો પાણી રહેવા દો ને. તમે શું કામ કાઢી રહ્યા છો? તમે શું કામ આટલો બધો પાણીનો વ્યય કરી રહ્યા છો? તમે શું કામ પાણી બગાડી રહ્યા છો? એનો તો જવાબ ઓફિશિયલી કોઈ આપે, મહાનગરપાલિકા ઓફિશિયલી જવાબ આપે જૂનાગઢની જનતા માંગે છે જવાબ, કારણ કે જૂનાગઢની જનતા પાણીના સંગ્રહ ઉપર આધારિત ઘણી બધી છે. કારણ કે તમે હજી સુધી કોઈ પણ પાણીની લાઈનો બધા વિસ્તારોમાં પહોંચાડી નથી દીધી અને પહોંચાડી છે તો પાણી કેટલું આપો છો સૌ જાણે છે. એટલે ખાસ કરીને જૂનાગઢની જનતાને નુકસાન થાય એવા કૃત્ય મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે, ત્યારે મારું એટલું કહેવાનું છે કે એ લોકો એના ભ્રષ્ટાચાર અને એની જે ખોખલી કામગીરી છે એને છુપાવવા માટે આ કરતા નથી ને, આ સૌથી મોટો પ્રશ્નાર્થ છે. કારણ કે એમને આગળથી પણ બધી ગટરોના પાણીના નિકાલની જો વ્યવસ્થા કરી હોય, કારણ કે તળાવ બનતા તળાવનો ફાયદો શું? પહેલા તળાવ હતું જ, તો એને બ્યુટિફિકેશન શું કામ કરવું જરૂર પડી? તો કે ભાઈ સારું થાય, સારી રીતે સંગ્રહ થઈ શકે, લોકો અહીંયા ટહેલવા આવે. એના કરતા પણ વધારે મહત્વનું એના માટે હતું કે આ જે પાણીનો જે આગળથી ભરાવો થતો હતો, વરસાદ વધારે થઈ જાય તો પાણીનો નિકાલ નતો થતો, તો એ બધાની વ્યવસ્થાઓ કરે. તો ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા દ્વારા જેને પણ આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેને પણ આમાં મોટા મોટા ટૂંકમાં પૈસા ખાધા છે, આ લોકોએ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર મોટો કર્યો હશે, જેથી કરીને આજે આ પાણી હજી તો છલકાણું નથી ત્યાં પાણીનો વ્યય કરી રહ્યા છે. એમને ડર લાગી રહ્યો છે કે વધારે વરસાદ થઈ જશે અને સોસાયટીઓ ડૂબી જશે. તો મારે તો સોસાયટીઓ જે રહે છે એ લોકોને કહેવાનું છે કે આ આપણા પાણીનો દુરુપયોગ કરી રહ્યું છે, જાગો, હવે જાગો. નરસિંહ મહેતા સરોવરનું પાણી વ્યય થઈ રહ્યું છે. મેં તમને લાઈવના માધ્યમથી બતાવ્યું, મેં તમને લાઈવના માધ્યમથી બતાવ્યું કે આપણા નરસિંહ મહેતા સરોવરનું પાણી સંગ્રહ કરવા માટે જેના કરોડો રૂપિયા, જનતાના કરોડો રૂપિયા, જે ગ્રાન્ટોમાંથી કરોડો રૂપિયામાંથી આ 60 કરોડથી પણ વધારે પૈસા ખર્ચીને બ્યુટિફિકેશનનું કામ કરવામાં આવ્યું છે, આજે એ વ્યય થઈ ગયા છે. કોના પૈસે ધુવાડો, કોના પૈસા વ્યય થઈ રહ્યા છે? માત્ર પાણી વ્યય નથી થઈ રહ્યું, આ લોકોનું જીવન જરૂરિયાત, એક કહેવાય છે ને કે ભાઈ જીવન જરૂરિયાત અતિ આવશ્યક, તમે પાણીનો દુરુપયોગ કરી રહ્યા છો, વ્યય કરી રહ્યા છો. બીજું મારે તમને એ કહેવું છે કે આ લોકોએ જો પોતાના કાર્યમાં સારી રીતે કર્યું હોત, પોતાનું કાર્ય સારી રીતે, પોતે જે આ પ્રોજેક્ટ મૂક્યો છે પ્રોજેક્ટને સારી રીતે બધી બધી દિશાઓનું વિચારી, બધી સોસાયટીઓમાંથી પાણીનો નિકાલ કઈ રીતે થશે, આ રીતે જો કર્યું હોત તો આ પાણીનો દુરુપયોગ ન થતો હોત. એટલે મારો સવાલ અહીંયા ચોખ્ખો, મારો સવાલ એ મહાનગરપાલિકાને એ છે કે જૂનાગઢની જનતા જવાબ માંગે છે કે આ પાણી તમે બગાડી શું કામ રહ્યા છો? તમે કયો ભ્રષ્ટાચાર છુપાવવા માટે બગાડી રહ્યા છો? તમે તમારી કઈ ખોખલી કામગીરીને છુપાવવા માટે બગાડી રહ્યા છો? આ પાણીનો સંગ્રહ થવો જોઈએ. તળાવની સાદી પરિભાષા, તળાવની સાદી પરિભાષા છે, તળાવની સાદી પરિભાષા એ છે કે આમાં સંગ્રહ કરવાનો હોય છે, આમાં સંગ્રહ કરવાનો હોય છે, તો સંગ્રહ થતા પહેલા તમે પાણીનો આટલો મોટો દુરુપયોગ કરી રહ્યા છો, એ વસ્તુ ખૂબ જ આશ્ચર્યજનક છે. અને જૂનાગઢની જનતાએ પણ જાગવાની જરૂર છે, ખાસ કરીને કે તમે જાગો અને આ જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારને લઈને તમે સવાલ પૂછો કે ભાઈ, તમે શું છુપાવવા માટે પાણી બગાડી રહ્યા છો? મારો સાદી ભાષામાં એટલો જ સવાલ છે અને એટલો જ પ્રશ્ન છે મહાનગરપાલિકાને કે તમને તમારા કામ ઉપર ભરોસો નથી. તમને ખબર છે કે તમે કેટલા પૈસા ચાવ કર્યા છે, તમને ખબર છે કે તમે કેટલા પૈસાનો ભ્રષ્ટાચાર આ પ્રોજેક્ટમાં કર્યો છે, જેથી કરીને તમે લોકોને સુવિધા નથી આપી શક્યા, તમે લોકોની સગવડતા નથી સાચવી શક્યા, તમે એ નિકાલ કરવાનો, પાણીનો નિકાલનો યોગ્ય રસ્તો કરી નથી શક્યા, એટલા માટે તમને ડર લાગે છે ને એટલા માટે તમે આ પાણીને આવી રીતે દુરુપયોગ કરી રહ્યા છો. પાણી ક્યાંથી જાય છે ને એ પણ હું તમને બતાવી દઉં. પાણી ક્યાંથી જઈ રહ્યું છે ને એ હું તમને બતાવી દઉં. આ તમે જોઈ રહ્યા છો ને કે આ અહીંથી તળાવનું પાણી ખાલી થઈ રહ્યું છે. શું કામે કરી રહ્યા છે પાણી અને ગટરમાં પાણી શું કામે ભેળવી રહ્યા છે એનો મહાનગરપાલિકા જવાબ આપે, નહીતર આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી તમારી પાસેથી, અમે લોકો તમારી પાસે આનો જવાબ માંગવા ચોક્કસ આવીશું. અને ખાસ મારે એટલું કહેવાનું છે કે જૂનાગઢની જનતાએ જાગવાની જરૂર છે. આ જે બ્યુટિફિકેશનના કામમાં આ લોકોએ જે ભ્રષ્ટાચાર કર્યો છે, એ લોકોએ પાણીનો ક્યાંય નિકાલ નથી કર્યો. કરોડો રૂપિયા જનતાના ટેક્સના પૈસે આ બધા બ્યુટિફિકેશન થાય છે, કોઈ નેતાઓ પોતાના ખીચામાંથી નથી કાઢતા. અને આ જે કરોડો રૂપિયા આપણે પાછું પાછું ટૂંકમાં ટેક્સમાં આપણે આપણા ખુદના પૈસા બચાવવા માટે પણ બચાવી નથી શકતા ને ટેક્સ ભરવા પડે છે. અને આ ટેક્સના રૂપિયે આ લોકો બ્યુટિફિકેશન કરે છે અને બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયા ચાવ કરી જાય છે. અને જે મેં તમને દ્રશ્યો બતાવ્યા એ ખૂબ ગંભીર દ્રશ્યો છે. જૂનાગઢમાં રહેતા હશે એમને ખબર હશે કે પાણીની કિંમત શું છે અને પાણી જ્યારે નથી મળતું ત્યારે એની પરેશાની શું છે. એટલા માટે મહાનગરપાલિકામાં બેસતી ભાજપે પહેલા જવાબ આપવો પડશે કે જનતાનું આ પાણી છે, તમે શું કામે વ્યય કરી રહ્યા છો, કયા તમારા ભ્રષ્ટાચારને તમે છુપાવી રહ્યા છો? તમે આ પ્રોજેક્ટ મૂક્યો ત્યારે તમે જૂનાગઢના એ સોસાયટીઓનો વિચાર નહોતો કર્યો કે ત્યાં પાણી ભરાશે, એવું કંઈ તમને ડર લાગી રહ્યો છે? એટલે અહીંયા કોર્પોરેટરો પણ, ભાજપના કોર્પોરેટરોએ પણ ઘણા બધા વિષયોને લઈને ટકોર કરી છે. મારે કહેવાનું છે કે ભાજપને પણ ડર લાગી રહ્યો છે કે અમારી આ ખોખલી કામગીરી બહાર આવશે. કારણ કે તમે જ વિચારો, મને એક જવાબ જ જોઈએ છે ખાલી કે પાણીનો દુરુપયોગ શું કામ કરી રહ્યા છો? જે તળાવમાં સંગ્રહ કરવો જોઈએ પાણીનો, એ પાણીનો સંગ્રહ હજી તો ઓવરફ્લો પણ નથી થયું, તો તમે એ પાણીને આવી રીતે બગાડી રહ્યા છો. એટલે મહાનગરપાલિકાને વિનંતી છે કે તમે આ પાણીનો વ્યય બંધ કરો અને જનતા માટે જે સંગ્રહ કર્યો છે એ તમે સંગ્રહ, પાણીનો જે સંગ્રહ છે એને તમે રહેવા દો, પાણીના બંધ રહેવા દો. કોને ફાયદો છે, કોને નુકસાન છે, એની સ્પષ્ટીકરણ કરો કે ભાઈ, તમે આ પાણી છોડો છો તો શું કામ છોડી રહ્યા છો અને કયા ભ્રષ્ટાચારને છુપાવવા માટે છોડી રહ્યા છો? એટલે આ દરેક વસ્તુને લઈને આ પ્રોજેક્ટ જે તમે આટલા કરોડો રૂપિયાનો બનાવી રહ્યા છો, તો તમે એના બનાવતા પહેલા પણ તમને વિચાર કરવો જોઈએ ને? તો બ્યુટિફિકેશનની જરૂર શું હતી? બ્યુટિફિકેશનની જરૂર શું હતી? મને તો એ જ નથી સમજાતું કે શું કામે કરોડો રૂપિયા પ્રજાના છે એ તમે આવી રીતે બરબાદ કરી રહ્યા છો. એટલે મિત્રો, ખાસ કરીને જૂનાગઢની જનતાને મારે એટલું કહેવું છે કે અત્યારે કદાચ ચોમાસું છે એટલે આપણને આ પાણીના વ્યયની કોઈ કિંમત નહીં થાય, પણ જ્યારે પાણી ઓછું થશે ત્યારે આપણને આજ આપણા નરસિંહ મહેતા સરોવર જે છે, આ જે તળાવ છે, આ તળાવમાં ભરેલા પાણીના જે તળ આપણા પાસે આવશે એની આપણને ખૂબ વેલ્યુ થશે. એટલે મિત્રો, આજ હું અહીંથી નીકળતી હતી અને મેં આ દ્રશ્યો જોયા અને આ દ્રશ્યો જોયા એટલા માટે મેં તમારા વચ્ચે આ વિષય મૂક્યો છે. અને પાણીનો વ્યય થતો મેં જોયો એટલે મને સવાલ ઉઠ્યો કે આ કોના કારણે અને કોના ફાયદા માટે આ લોકો પાણી બગાડી રહ્યા છે? આ લાઈવના માધ્યમથી અને લેખિતમાં પણ હું મહાનગરપાલિકાને ચોક્કસ રીતે પૂછીશ કે તમે પાણી છોડીને શું સાબિત કરવા માંગો છો અને કયા ભ્રષ્ટાચારને તમે છુપાવવા માંગો છો? જુનાગઢની જનતાને ચૂસતું, જુનાગઢની જનતાના મહેનતના પૈસે પોતાના ઘર ભરતા દરેક લોકો સાવધાન થઈ જાજો. અમે તમારા ભ્રષ્ટાચારને ખુલ્લા કરીને બતાવીશું. તમે જે પૈસા જનતાના ગ્રાન્ટને, જનતા માટે આવતા પૈસાને તમે ચાવ કરી જાઓ છો અને ચાવ તો કરો જ છો, સાથે સાથે ખોખલા પ્રોજેક્ટ આપી અને કોઈ પણ વ્યવસ્થા કર્યા વગરના પ્રોજેક્ટો આપી અને આવી રીતે આજે તમે જે પાણીનો વ્યય કરી રહ્યા છો, પાણી તમે છોડી રહ્યા છો, આ અમે નહીં ચલાવીએ. અમે આની સામે ચોક્કસ રીતે તમારી પાસે જવાબ માંગશું અને તાત્કાલિક ધોરણે આ પાણી બંધ થઈ જવું જોઈએ. તાત્કાલિક ધોરણે આ પાણી બંધ થઈ જવું જોઈએ, એ પણ અમારી માંગણી છે. વધારે હું આપને બીજા વિડીયોના માધ્યમથી અમુક અહીંના વસ્તુઓ બતાવી રહી છું. અત્યાર પૂરતું જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.